હે મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
હા, તો કંટાળી આવે, સાબા મેલાવો પડે ને. તો થઈ લે ઓમ ઓમ ટળો કોમ ટળ
હા, ખેતરમાં જઈને આયા?
તાન હું
હા, ઉભા પાણી લઈને આવું.
લે લે ફટાફટ ખાવા બનાવી શકે.
ખાવા તો બનાય નહીં, આ પાણી પીવા લ્યા.
આ હવામાં હાલવાનું
આ લોટા નહીં, શું પાણી તારા ડબલામાં તાળવું પડે કે લોટા જ નહીં લાવતા ને
શું કરવાનું તારું તો
ડબલા પી લે હેડો.
સોથી ભલાઈ છે આવું
માટલામાં સીધ લાવીશું.
આવું પાણી.
તાણ હું તો એકલી ઘરની લઈ આવતા નહીં તાણ
હાલે સાબા મેલ હેડ તાણ
સાબા આવું કોઈ ખોટ બોડ જ નહીં, માં હું લઈ આલું તાણ.
સમ ખોટ બોટ નહીં એટલી બધી લાયો તો એમ સેમ કેમ પૂરી કરી નાખી હતી.
સબ પેલા મહેમાન આવ્યા તો સામી લે પૂરી નથી થઈ જાય.
એ તો ખાસ બધી ઘણી લાવ્યો તો હું તો પાંચ સો કિલો લાવ્યો તો ને.
બે ત્રણ દાડા કહું છું સાખોટ લાવો, તાય લાવતા છો નહીં.
માં તને તો શું કરવાનું શિખર ખોડ ખાઈ જાય છે, શું કરીશ તું તો?
માં તો ખોડ ખાતી આવ્યું.
તારે ખોડ ખાઈ જતી એવું લાગે છે.
આ તને કોઈ ખાવા પડે છે? હું ખોડ ખાઈ જતી આવી એટલી બધી વાસી કરે છે.
અને તારે હું ઈડરથી પાંચ કિલો પાંચ સો કિલો ખોડ લાવ્યો તો એટલામાં ચાર દાડામાં એટલી ખોડ પૂરી થઈ ગઈ.
આયા નુગરાન મારા હું કેવું આને અમારે
રે તાર હું તો કંટાળીને આવ્યો છું, સાબા મેલતી નહીં કશું નાનું.
કોઈ હળો ને એવું કરવું સામે કેજો
હવે આખો દાડો ક્યાં કશું કોમ કોમ કરવું નહીં ને. એટલે સાબા એ મેલાતો નહીં, રોતી બોતી નહીં કશું.
તાણ કો તે માર લોટ હોય તો રોધું કેમ નામ જતી રોતી આવ્યું.
લે સામે હેડ જલ્દી ફટાફટ.
ખોડ જ નહીં, ખોડ પર લઈ આવો પેલા જો.
હા તે તું બધું હાલે હું લઈ આવું તારું ગામમાં જઈને.
હા લે જલ્દી લઈને આવો.
જે બીજું કોમ હોય કરી દે ફટાફટ પાછું.
ગમે છે સોટી ના રહેતો પાછો.
નહીં ચોટી રહું છું, ફટાફટ કોમ કર.
હા તો નકર તું તો પાછો બે હીરો જ પડે છે ના તેના પાણ.
પણ કંટાળીને આવ્યો છે આખો દાડો હેતરમાં પાછું મારે ખોટ ને બોટ લેવા જવાનું, ઢેકણું લાવવાનું, પૂંછડું લાવવાનું, આ લાવવાનું, તે લાવો.
હા જલ્દી લે, સોટી ના રહેતો પાછો.
હાર હાર હું હાલ લઈને આવું છું.
હા
મારા હારું આ હું તો કાઠું છે, ચાર પાંચ બેહો લાઈન બંધી દી ગે ના લીલા લીલા ઘઉં ખવડાવવા પડે. લોકોને તો ઘઉં એ નહીં, મારે તો ઘઉં પાકેલા છે, લીલા લીલા ખવડાવવા પડે વાટી વાટી. આ નારવા વાટી વાટી લઈ જવા પડે ઓના.
શું કરું છે હું હોય?
હા, શું છે?
હા ઘેર કશું સર નહીં એટલે ખોટ લેવા જાઉં છું હું તો.
એવું છે એમ?
હોવા હોવા
હા, શું કરે આપડે ભાભી?
કોઈ નહીં તો ઘેર સા કશું કોમ ધંધો ઓછો કરે છે, કશું સર નહીં, શું કરવાનું?
હા,
કોમ બોમ કરતી નહીં ને કે ક્યાં ખોટ નહીં આ નહીં ખોટ બોટ શીખા ખાઈ જાય છે, શું કરે છે?
ખાઈ તો કોઈ ના જાય યાર.
તે શેમ આ લીલા લીલા ઘઉં વાઢવા માંડી છે તું?
એ ઘેર બે ત્રણ બે બંધી રાખી છે ને યાર, ખાવા કોઈ નહીં, વાટી વાટી નારવા લઈ જઉં.
એવું છે એમ?
હા, આ કાઠાવાની બે હોય.
હા હા
હા, સહી પડે ને અમે.
ના ના હા સહી પડે ને એ બધું કરવું પડે.
હા, નહીં
એટલે ઘના આ પેલા અશ્વિન્યો નહીં અરે બાજુમાં પેલું કોણ સમોડી છે?
તારી શમુડી છે, શમુડી પેલી ગામમાં ફરે છે યાર.
અરે આ તેડા તો ભરાય તું ને હજી પાછું ઈકન જ એ વાતો કરે છે.
અને આપણે પાસે આવી તો હોવો પાવ રાતે આપણે બેહીએ છીએ, કદી બેહવા આવે સાહેબ?
બે હવાય આવતો નહીં હોવે.
અને ગાડી પર તો જતો તો ગામમાં બિહારતોય નહીં.
બે હા ટના ટન થઈ પણ તેદા તો એવું લઠ્ઠું ભરાય તું ને તો એ તો વાતો કરે છે. આયરો છો કે ભાભીએ કશું કીધેલું લાગતું નહીં.
વાહ, ફોટા પર લે, પાડ લે,
આ ઉભા રહેજે, હું ફોટા પાડી લઉં. ઉભા હમણાં હાલ સીધો દોઢ. હા
ફોટા જેવો થઈ જાય. અને આરો ઘર ગોયો છે તો
કરો તમે તમને વાતો કરો, એ તો આપણે બેઠા છીએ ઘરમાં, લાકડું ના કલાવતો કહેતો હતો તો એ તો હમણાં તો જો તાલ્યોલી ભાઈ બે ફોટા બીજા પાડા દેજે.
વાત કરો એટલે ઘર આમ ભાભી છે લટ્ટુ કલાઈએ છીએ. હા તા એ બે બે બીજા પાડે પાડે
હમ એ તો
સેવું લટ્ટુ આમ સેવું ભરાય. ભાભી નાહી ગયો જો આપેલો તો
એ તો હાલ પર તો ઘર છોડીને જતો રહી. બેઠા પડ્યા છે જીવન તે વાતો કરવા તેમાં કદી બેહવાય આવતા નહીં.
આ તો સુધરતો નહીં. આ કદી બેહવાય આવતો નહીં.
લે જેમ સીધા આપણે ભાભી પાસે જ જઈએ.
હેડજે, હેડો હેડો.
એ તો હમણાં હાલ હમણાં સીધા કરી દે ને.
હાલ હમણાં સીધા જેવું કરીએ
શું યાર તમારે ઘેરથી તાણે
એ તો નોકરી જે લાગે.
નોકરી ગયેલા છે એમ?
હા
હા રેડ તાણ વાઢો તાણ, મારે મોડું થાય, હું જઉં તાણ હો.
હારું, હું એ બે વાગે બેહો તસે મેલી છે, બે વાગે હું મારા વાઢીને હું જઉં પેહો પાણી પાવ.
એવું છે એમ?
હા લે આ થોડું.
હા તાણ હવે મારે ખોટ બોટ નહીં, ભૂખ લાગી છે ને તો સાબા મેલવાનો છે ને, હું જઉં તાણ હો.
હા તાન લ્યો, હું આ થોડું વાઢીને આમ જવું ઉપાડી.
હા રેડ આવજો તાણ હો.
એ હારું આવજો.
તો ભાભીને બરોબર ભરાઈ યાર, લટ્ટુ જબરદસ્ત ભરાઈએ.
આ તો બરાબર ભરાઈ.
આમ ઓહળા જેવું કરી દઈએ સીધા ઓહળા જેવું.
આ તો પેલા તો મંડ્યા છે ઘેર જઈને હોવ. પાછળ તો કોઈ દેખાત નહીં. હેડો અગાડી જઈએ.
આગળ તો હોય
આ તો બરાબર જ ભરાવશે. ભાભી
હા આ ભાઈ લાંદા કોણ છું?
શું કરો છો? હવે ખાધું બાધું નહીં?
ના બાકી જા.
તારા મોટો ભાઈલો તો મજા કરે છે ને.
શું ભાઈ લો
અમાર ભાઈ
તો ભાઈ
તાન પેલી સમોડી ને અંગત એવી વાતો કરતો હતો ને તમે જોવો તો.
તાલ્યો લઈ લઈને વાતો કરતો હતો.
કરતા આઈ સમુરી અંગાદી
અરે અમે રૂબરૂ ભાઈ ના છીએ યાર.
તણે તો સાખોટ લેવા ગયા છે તાણે.
અરે સાકર હું લેવા જાય એ બધું મરસું મેઠું બધું એરા ભેગું કરે છે બધું ઈકણ
એ તો હેતરમાં સાકો થાય
હું વાત કરો છો?
સમોડી અંગાથી.
શી સમુરી
સાહેબ મોન્યો નહીં, ઉભા રહો ઉભા, હું ફોટો બતાવતો છું. હું ફોટા પાડી લાતા તે દાડે નતો માનતો ને.
બધા જ ફોટા બધા તાન તો મોનસી.
સમો બતાવજો.
ઉભા રહો બતાવું હું તમને. ના ફોટા જ પાડેલા હતા તો અમારા ભાઈ સુધરતો જ નહીં. આ જો આ શું વાતો કરે છે ને, જો છે ને આ આ એ આ જો આ સમોડી, આ સમોડી ના આપડો ભાઈ.
આ એ જ છે કે આમ કરું છે.
આ તો મારી વાત શોધી નો તો હું જોયેલો જ છો.
અરે આ તો તમે જો તો એવો વાતો કરો ને તમે જો મને જ નતું રવાતું, પણ કીધું આમાં શું કેવું.
હવે બતાવજે તાલ્યો વાળો બધા તાલ્યો લેતો હતો, આમ જેવી લેતો
તો ભાઈ
આ જોજે છે ફોટાની એવી વાત.
હતો.
આ જો તાલ્યો લ્યો તો લ્યો, આ શું હાથ પકડવાના આવે છે વન?
આ જો આ કુદી કુદીને તાલ્યો લેતો હતો.
આ તો મને તો ભાઈ કે ખરા, આ તો મારી બેન પડી છે, આ મારી શોધી આ તો શું નીકળ્યો છે જો.
આ જો છે હાથ પકડાશે ને તમે સમજાવો કે આ તો નહીં સુધરા માર ભાઈ તો.
એ તો એ કોઈ કીધું નતું મને.
અરે હું કીએ અમે તે દાડે તો એ શું કીધું તો તે તો એ જ નહીં મોન તો શું કરવાનું? અમે આ તમે પાક્કું સબૂત લાયા છીએ.
આ એની પેલા કાંઈ કેટલો સમજાવ્યો તો પણ કોઈ માનતો જ નહીં. શું કરવાનું કેજો.
એ તો આમ તમે સમજાવો કોક.
ઓને મારા ભાઈ ના પણ મારે જવું પડે ને પછી કેવું પડશે.
ઓહો ઠપકો આલજો નકા તો મારા ભાઈ નહીં સુધરે. જોઈ છે શું કરે જોજો તમે.
અલા પણ તો મારા ભાઈને કઈ એકદમ રેગણા જેવો કરી દેવો જો.
અરે મૂળા જેવું કરે ના ખાવજો.
આ પેલા ઓબાન મોર જેવો કરી દેવો છે એકદમ જો.
હા ઓહો
હા હા કરે છે ને.
આ શું ધરતો નહીં ને.
અમે તાન જઈએ ભાભી તાન.
હા તો જોજે તારા ભાઈ આયા કે નહીં?
એ તો એ બાજી વાતો કરે હાલ તો છે ને નવરે હે ઈવન તો વાતો માં નહીં.
એ મોક જતા હતા.
હા તો મને જવા દેવા મને જો.
ઓવે અને હાલ તો ઠપકો બરાબર.
અરે બરાબર ઠપકો આલો હો.
હારું અમે જઈએ તાન.
હા હા હા.
એ હાર આવજો.
રાજભાઈ સહી સમોળી બમોળી કઈ જ્યાં છે કામ ધન નહીં પડતી. આવાજ આ તો આ કરીને બળી ઠોકવીશ માથામાં જો. શાણા આવ આવવાની વાટ જોઈ રહીશ ખાલી, શાણા આવ. આ તો પેલા કઈ જ્યાં છે ને તાનું તો આમ એટલું બધો રી આવી છે ને, બાલ બાલ ફોડી ગાલ એટલી બધી રી આવી.
હું ચીલી
શું થઈને આયા?
આના આ નથી દેખાતું, માં ખોડ ને સા લેવા જતો જોઈ દાદો તારો લે હું સંપલ લાયા.
આ કાળી કાળી જોઈ છે કા? હા હા, માથા મેલે બધા બાલ જતા રે.
લે હું તારો લે સંપલ લાવ્યો છો, એટલા બસો પચાસ વાળો સંપલ લાવ્યો એટલે
સંભળ બાપા નહીં લેવા મારા.
તાને શું કરવું છે?
તું પેલી શામુરી હંગાથી શું કરતો હતો?
અલી શે સમૂળી બમૂળી કશું નથી કર્યું, શું કર્યું છે?
આ હું ફોટા ફોટા બધું જોઈને
અરે આ અરે પણ વાતો કરી માં શું થઈ ગયું? હું તને કેટલો પ્રેમ કરું છે ખબર નહીં પડતી તને?
તે વાત કરે, આમ હાથમાં હાથ કરી વાત કરાય,
અરે એ તો શિખર હું વાત કોક વાત કરતો હતો કે લ્યો તાલી તે તાલી લી, માં શું થઈ ગયું?
ખભા પર હાથ મેકવાનો.
ચો આમાં તને હું કહેવાનું, શું ખભા પર હાથ મેલ્યો છે?
આ તો મારા ભાઈને બોલે રેગડા જેવા કરી દઉં છું.
પણ મેં શું તાર ભાઈ ને મહિનું આમ ઘરમાં પેટ તું સામે લોન કર લે, ખોટ વોટ લાવ્યો સામે લે લે તાર ભાઈ ની મો શું તાર ભાઈ ની લે સામે લે ફટાફટ.
આ તો મારા ભાઈને બોલે લાવવા પડી. તાણ શ્યામણી ધ્યાનમાં ધ્યાનમાં લાકડા જેવો થઈ ગયો છે એકદમ.
અમે લાકડા જેવો તો થઈ ગયેલો છું, તું આવું ને આવું કરે તો લાકડા જેવો થઈ જાઉં, લાકડા હોય હું ઠંડ જેવો થઈ જાઉં, કેવું કરું?
તાણ હરખો હરખો ખાતો નહીં, ઘેર હરખો બેસતો નહીં, રખડ રખડ કરે છે.
આમ પણ તું આવા વેમ કર કર કરે તો શું કરું? કે હું કઈ જાઉં કા?
અગિયાર વાગ્યાનો ખોટ લ્યા, સાખોટ લ્યા આવ્યો છે, પોસ વાગ્યા આવ્યો તું.
અરે પણ આ એ તો હાલત આની દુકાન વાળો થોડો કે કાઢીને મેં દે આટલી જ વાર લેવાની છે ખબર હોય ને.
હા, વસમાં સાખોટ પેલું ખવડાવવાની. આ તો જે કિલો લઈને આવ્યો તો પાંચસો લઈને આવ્યો છે.
શંકર બરાબર તો લાવ્યો છું. આ જો કેટલી લાવ્યો જો.
શું લાયા તા? તો જે પાંચસો લઈને આવ્યા છે. આ બધી વસમાં જ ખવડાવી છે ને તે.
અરે ખોટ તો કોઈ ના ખાઈ જાય વાત કરી છે તાણ
તાણ તાણ ભાઈ મને કે તું ખોટ ખાઈ જા તો પેલા વસમાં ખોટ ખવડાવીને આવશે.
કોઈ એવું ના હોય લીધું તો હું પકડીને બેસી જોઈશ.
હા તો મારા ભાઈને બોલે લાવજો.
કશું બોલાવું નહીં જા આમ લેટ વાત
ના તો મારા સૌ મારા ભાઈને
એટલે સાબા મેલ કયો આમ સાબા મેલ.
સાબા કશું મેલવો નહીં.
યા હા મને લાવી પડે એ લે કી સા મેલ આમ ફટાફટ.
ના, મારે તો મારા બાપા ઘેર જવું છે.
આમ ઊભી રહે લે પાછી.
હા તો મારા બાપા કહી દેવું છો.
અરે હું બાપાને કહી દેવું છે હેડ પાછી હેડ.
ના, આ તો આબુ જ નહીં પાસે.
અરે પાછી હેડ કે હાલ તારા બાપાએ મારા આબરૂના કોકરા તારા ડોબા બોબાનું કોણ તારો ભા કરશે?
એ તો તમે કરજે તો ખબર પડશે. આમ પેલી પેલી સમૂળી લાવજો જો.
મને મારા મારી મારી છોકરા પાડી નાખે હમણાં. હેડ પાછી હેડ. હું શેમડીની એ તો કોઈ રોધવા ના ઘેર આવે, એને ઘરવાળો નહીં તે વયા આવશે.
તાણ તાણી હા, ખેતરોમાં ભેગા થવા દો એકલા એકલા.
હેડ પાછી હેડ. અરે આ તો પણ ખોટા ખોટા હું એમ કહ્યું, તું જાતે નજરે જોઈ છે?
હું જાતે નજરે ફોટોમાં જોઈશ.
હું ફોટોમાં એટલે કોક તો ભરાવે, કોકની વાતો થોડું માનવાની હોય.
ના, એ તો આશા ફોટા પાડ લાસ.
હા લે ઘેર માં હા, એ મારા આબરૂના કોકરા થઈ જાય.
ના, મારે તો જવું જ પડશે આમ.
આવું થયો મારા હારીમ ખબર પડે તો આબરૂના કોકરા થઈ, તારો બાપો જોણો તો શું થાય?
ના, મારા મારા બોલે જ લાવવા પછી મારા બાપા.
બોલે બાપા અરે આ તો શેટલું જોર કાઢે છે, પણ તો ખાઈ ખાઈને વકરાઈ જાય છે લ્યા. આમ હેડ બસ હેડ કે પણ હળી આજે જા જા ભગવાન મારી.
આ તો જતું જ મારા બાપાની. આ તો જાઓ, મારા બાપા લઈને આવજો.
હા હા જા. હા મોનતી જ નહીં, એક તો કશું સહ નહીં, મોનતી જ નહીં.